હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજના ઓનલાઈન એજ્યુકેશનમાં આજે આપણે સ્ટાન્ડર્ડ 7 એના ઇંગ્લિશ વિષયનું યુનિટ-૧ જોઈએ. યુનિટ-૧ છે એમ આઈ લોસ્ટ, શું હું ભૂલી ગયો, એવો આપણને પ્રશ્ન પૂછેલો છે. તો આ યુનિટમાં આપણે એવું શું જોશું? તો એની આપણે એક્ટિવિટી જે આગળ આપેલી છે તે જોઈએ. એક્ટિવિટી-૫ છે ગીર નેશનલ પાર્ક, ગુજરાત. ગુજરાતમાં જે આપણે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલો છે, કઈ જગ્યાએ છે તમને બધાને ખબર હશે. રાષ્ટ્રીય ઉદ્યાન જે ગીર છે, આપણે જે સાસણ ગીર કહીએ, એ ક્યાં આવેલું છે ગુજરાતમાં? તો કે જુનાગઢ જિલ્લામાં. તો જે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે એનું આપણે આ એક્ટિવિટીમાં થોડીક માહિતી મેળવી લઈએ. જોઈએ આપણે શું કહે છે આ ગીર વિશે. પ્લેસ એટલે કે સ્થળ. પહેલાં તો જે આ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે એનું સ્થળ આપણને કીધું છે કે સાસણ ગીર, જુનાગઢ ડિસ્ટ્રિક્ટ એટલે કે જુનાગઢ જિલ્લો અને ગુજરાત રાજ્યમાં આવેલું છે એટલે કે ગુજરાત. ગીર રાષ્ટ્રીય ઉદ્યાનનું મેઇન સ્થળ ક્યાં? તો કે સાસણ ગીર, જુનાગઢ જિલ્લો અને એ ગુજરાતમાં આવેલું. આગળ કીધું એરિયા એટલે કે વિસ્તાર. એનો વિસ્તાર કેટલો છે, એનું ક્ષેત્રફળ કેટલું છે? તો કીધું છે કે 1412 એટલે કે 1412 કિલોમીટર. આગળ એ જ લાઈનમાં શું કીધું? એસ્ટાબ્લિશ્ડ એટલે કે એની સ્થાપના. જે આપણે સાસણગીર ફરવા જઈએ છીએ એની સ્થાપના ક્યારે થઈ? તો એ આપણને કીધું છે કે 1965માં. 1412 કિલોમીટર સુધી વિસ્તરાયેલું છે અને 1965માં સાસણગીરની સ્થાપના થઈ છે. આગળ શું કીધું એમાં? તો કે બેસ્ટ સિઝન. હવે જે આપણે સાસણગીર જવું હોય તો એની બેસ્ટ સિઝન, સારામાં સારો સમય, ઉત્તમ સમય એનો કયો કહેવાય? ક્યારે આપણે ફરવા જઈએ તો આપણને મજા આવે? તો એ આપણને કીધું છે કે મિડ ઓક્ટોબર એટલે કે મધ્ય ઓક્ટોબર, જે ઓક્ટોબર મહિનાનો વચ્ચેનો સમયગાળો હોય તે, મિડ જૂન એટલે કે જૂન મહિનાનો જે વચ્ચેનો ગાળો, અને આગળ તો કે નવેમ્બર એન્ડ ફેબ્રુઆરી એટલે કે નવેમ્બર મહિનામાં અથવા તો ફેબ્રુઆરી મહિનામાં. ક્યારે આપણે ફરવા જઈ શકીએ? તો કે મધ્ય ઓક્ટોબર, મધ્ય જૂન, નવેમ્બર અને February is the best time એટલે કે સારામાં સારો એ સમય છે, ઉત્તમ સમય છે. સાસણગીરમાં તો શું જોવાલાયક છે? તો કીધું છે કે ફોર સાઇટિંગ the Lions એટલે કે સિંહ. જે સાસણગીરમાં આપણે ઓલ ઓવર ઇન્ડિયામાં જોઈએ તો જે આપણે ગીરમાં જેવા સિંહ જોવા મળે એવા બીજે ક્યાંય હોતા નથી. એટલે સારામાં સારા સિંહ જોવા માટે સારામાં સારો સમય કયો? તો જે આપણે જોયું મધ્ય ઓક્ટોબર, મધ્ય જૂન, નવેમ્બર અને ફેબ્રુઆરી, એટલે આ ઉત્તમ સમય છે એનો. નેક્સ્ટ શું કીધું સાસણગીર વિશે? તો કે નિયરેસ્ટ ટાઉન. નિયર એટલે કે નજીક, પણ નિયરેસ્ટ એટલે કે સૌથી નજીકનું ટાઉન.
જે સાસણગીર છે એની નજીકમાં બીજું કયું એવું શહેર આવેલું? તો કીધું છે વેરાવળ. એની નજીક વેરાવળ આવેલું છે. એ કેટલા કિલોમીટર થાય? તો એ આપણને કહી દીધું 42 કિલોમીટર, એટલે કે 42 કિલોમીટર ત્યાંથી જઈએ એટલે ત્યાં વેરાવળ આવે છે. આગળ મેઇન એટ્રેક્શન, મેઇન એટલે મુખ્ય, એટ્રેક્શન એટલે કે આકર્ષણ. સાસણગીર જઈએ તો આપણે એમાં શેમાં આકર્ષાઈ જઈએ, આપણને શું જોવું ગમે? તો કીધું છે એશિયાટિક સિંહ. એશિયા જે આપણો ખંડ છે એ આખા એશિયા ખંડમાં જે સારામાં સારા સિંહ છે એ આપણને ગીર રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળે, એનાથી લોકો આકર્ષાઈ જાય, એટલે એ મુખ્ય આકર્ષણ કીધું છે. આગળ તો કે લોકેશન, એનું સ્થળ. હવે કોઈ દૂરથી આવતા હોય ગીરમાં ફરવા માટે તો એને વ્યવસ્થિત એનું લોકેશન તો ખબર હોવી જોઈએ ને, એનું સ્થળ ક્યાં છે એ તો ખબર હોવી જોઈએ. તો આપણને સ્થળ કીધું છે કે ક્યાંથી ક્યાં આવેલું. જોઈએ the Gir national park, એટલે કે જ્યાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે એ ક્યાં is located, એટલે કે આવેલું છે ક્યાં? તો કે 65 કિલોમીટર, 65 કિલોમીટર, પણ ક્યાંથી? To the south east of Junagadh. South east, south એટલે દક્ષિણ, ઈસ્ટ એટલે પૂર્વ, કે દક્ષિણ પૂર્વ જુનાગઢ કીધું, એટલે કે જુનાગઢ જિલ્લો છે એના દક્ષિણ પૂર્વ બાજુ જઈએ તો ત્યાંથી 65 કિલોમીટર દૂર થાય. એન્ડ આગળ શું કીધું કે બીજા રસ્તેથી આવે તો કીધું છે 60 kilometre to south west, એટલે કે દક્ષિણ પશ્ચિમ ઓફ અમરેલી, એટલે કે અમરેલી સાઈડથી આવે તો 60 કિલોમીટર જવાનું. કઈ દિશામાં? તો કે દક્ષિણ પશ્ચિમ દિશામાં. In the Indian state of Gujarat, એટલે કે જે ઇન્ડિયન, જે આપણો ભારત દેશ છે એનું એક રાજ્ય ગુજરાત છે તેમાં, કે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે એ ભારતના ગુજરાત રાજ્યમાં જુનાગઢથી આવો તો 65 કિલોમીટર દક્ષિણ પૂર્વ બાજુ અને અમરેલીથી આવો તો 60 કિલોમીટર દક્ષિણ પશ્ચિમ બાજુ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે, જે સિંહ માટે જોવાલાયક છે, એ આવેલું છે. એટલે આ છ વસ્તુ આપણને કીધું. એક તો એનું સ્થળ કીધું પ્રોપર, એનો વિસ્તાર કેટલો છે, સારામાં સારો સમય કયો છે, એની નજીકનું શહેર કયું છે, ત્યાં લોકો શેનાથી આકર્ષાઈ જાય એનું મેઇન એટ્રેક્શન કીધું અને એનું સ્થળ, એનું લોકેશન છે એ આપણને પરફેક્ટ અહીંયા આપી દીધું છે. હવે આગળ જોઈએ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન વિશેની માહિતી. કીધું છે કે નેસ એટલે કે નાના નાના ગામડા, જે આપણે ગામડાના લોકો હોય ને એ આજુબાજુના ગામડાને એમ કે બાજુના નેહડામાં જાવું, તો નેહડા એ તળપદો શબ્દ છે, પણ નેસ એ પ્રોપર ગુજરાતી શબ્દ. કે નેસ છે, રાષ્ટ્રીય ઉદ્યાન છે આ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, એની આજુબાજુમાં એવા ક્યાં નેસ, ક્યાં એવા નાના નાના ગામડા આવેલા છે, નામ આપેલા છે આપણને. હરિપુર, પછી સજિયા, પછી જાંબુથાળા, પછી વાણિયાવાવ, દાદાકડી, ટિંબારા અને બાબરિયા. આ બધાય છે એ આજુબાજુના એવા નાના નાના એવા ગામ છે, એના આપણને નામ આપેલા છે.
આગળ કીધું છે રિવર્સ એટલે કે નદીઓ. હવે જે સાસણગીર છે, જે આપણે ગીર જાય એની આજુબાજુમાં કઈ એવી નદી છે જે એના નામ આપેલા જ છે આપણને. કીધું છે હિરણ, શેત્રુંજી, દાતરડી, પછી સિંગોડા, પછી મચ્છુંદરી, ગોદાવરી અને રાવળ. આ બધી નદી એવી છે કે જે સાસણગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે એની નજીકમાં આવેલી છે. આગળ શું કીધું હવે? ટેમ્પલ્સ, મંદિર. આજુબાજુમાં એવા મંદિરના પણ સ્થળ છે. કયા કયા સ્થળ? જે આપણે ઘણા લોકોએ જોયેલા જ છે. તુલસીશ્યામ, કનકાઈ, બાણેજ અને કમલેશ્વર. આ ચારેય એવા જે મંદિર છે કે જે ગીરની બાજુમાં, ગીરની નજીક આવેલા છે. આગળ કીધું વાઇલ્ડ એનિમલ્સ એટલે કે જંગલી પ્રાણીઓ. હવે તો આ ગીર છે ત્યાં સિંહ જોવાલાયક છે, પણ એના ઉપરાંત બીજા એવા જંગલી પ્રાણીઓ પણ છે. તો એવા કયા પ્રાણી ત્યાં જોવા મળે? આપણને કીધું છે કે 38 સ્પેસીસ, 38 એટલે 38, સ્પેસ એટલે જાત, એટલા પ્રકારની એમ, ઓફ મેમલ્સ, મેમલ્સ એટલે કે સસ્તન પ્રાણીઓ. સસ્તન પ્રાણીઓની ત્યાં 38 જેવી અલગ અલગ જાત જોવા મળે. આગળ અરાઉન્ડ 300 સ્પેસીસ એટલે કે લગભગ 300 જાત ઓફ બર્ડ્સ એટલે કે પક્ષીઓની. પક્ષીઓ અલગ અલગ પ્રકારના એવા 300 જેવા પક્ષીઓ છે એ ગીર રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળે છે. આગળ 37 સ્પેસીસ એટલે કે 37 જાત એવી છે કે રેપ્ટાઇલ્સ, રેપ્ટાઇલ્સ એટલે કે જમીન પર ઘસડાઈને, જે આપણે સાપ, અજગર કહીએ ને, એ રીતના પ્રાણીઓની 37 જેવી જાત છે. એન્ડ એટલે કે અને, મોર ધેન કરતાં વધારે, 2000, 2000, 2000 કરતાં પણ વધારે એવી જાત શેની? તો કે ઓફ ઇન્સેક્ટ્સ એટલે કે જંતુઓની. જંતુઓની કદાચ કે લગભગ 2000 કરતાં પણ વધારે જાત હશે. નાના નાના જંતુઓ તો ઘણા પ્રકારના હોય. એટલે આપણે આમાં યાદ રાખવાનું કે સાસણગીરમાં એશિયાટિક સિંહ તો જોવાલાયક છે જ. ઉપરાંત બીજું તો કીધું કે સસ્તન પ્રાણીઓની એવી 38 જાત છે, પક્ષીની લગભગ 300 જાત હશે, જમીન ઉપર ઘસડાઈને ચાલે એવા રેપ્ટાઇલ્સ પ્રાણીઓ પણ 37 જાતના છે અને 2000 કરતાં વધારે જાતના તો જંતુઓ છે. આટલી બધી આપણને ગીર વિશેની માહિતી આપેલી. હવે આગળ શું કીધું છે જોઈએ. ટાઈમિંગ, એનો સમય કીધો છે કે ગીરમાં ફરવા માટેનો ઉત્તમ સમય કયો? તો કે મોર્નિંગનો જોઈએ, સવારે 7થી 11 અવર, કે સવારે 7થી 11 સુધી. આફ્ટરનૂન જોઈએ તો 15થી 17. 15 એટલે આપણે જોઈએ તો 24 કલાકના સમયગાળામાં 3થી 5, 3 વાગ્યાથી 5 વાગ્યા સુધી આફ્ટરનૂન, સવારે 7થી 11.
આગળ ગવર્નિંગ બોડી એટલે કે કારભારી મંડળ. હવે અહીંયા ગીરમાં આપણે ફરવા જવું હોય તો એનો બધો કાર્યભાર છે એ બધો કોણ સંભાળે? એનું એક આખું મંડળ છે. કીધું છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એટલે કે ફોરેસ્ટ એટલે કે જંગલ, ડિપાર્ટમેન્ટ એટલે કે વિભાગ, જંગલ વિભાગ ઓફ ગુજરાત એટલે કે ગુજરાતનો એક જંગલ વિભાગ, એનો વન વિભાગ છે, એ આનો બધો કાર્યભાર સંભાળે છે. ઓફિશિયલ વેબસાઇટ શું છે એની? તો કીધું છે કે વેબસાઇટ છે જ આપણે બધા આપણે ગૂગલ ઉપર જોયેલી જ હશે કે www.girnationalpark.com. પછી આપણને કીધું કે જય જય ગરવી ગુજરાત, કે ગુજરાતમાં જે આવું સરસ મજાનું સ્થળ છે એવું ભારતના બીજા રાજ્યમાં જોવા મળતું નથી. તો આ સરસ મજાનું આપણે ગીર વિશેની માહિતી મેળવી. તો આ બધું આપણને સાંભળીને સમજીને એવું થયું કે આપણે પણ એક વખત ગીરની મુલાકાત લેવી જોઈએ. તો આપણે બધા ગીરની મુલાકાત લઈ ત્યારે જોવાનું કે એની આજુબાજુમાં આવી નદી છે, આવા મંદિર છે, પછી નેસ છે, આજુબાજુ નાના ગામડા છે, જુનાગઢથી એટલું થાય છે, અમરેલીથી આટલું થાય છે. આ બધું આપણે પાઠ, આ એક્ટિવિટી વ્યવસ્થિત સમજેલી હોય તો આપણે ફરવા જઈએ ત્યારે આપણને ખબર પડે. તો જે યુનિટ 1ની આપણે આ એક એક્ટિવિટી જોઈએ સાસણગીરની, જોઈને બધાએ સમજ્યા? બધાએ સરસ મજા આવી ને? તો હવે પાછી હજી એક આવી ગીરની આપણે સરસ એક્ટિવિટી જોવાની જ છે. આ એક્ટિવિટી તમે જોઈ તો હવે નેક્સ્ટ એ વિડીયો, જે બીજો વિડીયો હશે એમાં આપણે બીજી એક્ટિવિટી જોશું. ત્યાં સુધી thank you. જય હિન્દ, જય ભારત.